શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, VADODARA વિભાગ, VADODARA નાઓએ દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશથી પ્રોહી હેરાફેરી વેચાણની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નસ્તેનાબૂદ થાય તે રીતની કાર્યવાહી કરવા તેમજ આગામી ગણપતિ તહેવાર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે અસરકારક કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી. શ્રી સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, VADODARA ગ્રામ્ય, VADODARA નાઓ દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત જિલ્લાના ગુનેગારો જેવા કે બુટલેગર્સ, માદક પદાર્થ, ડ્રગ્સનો ધંધો કરતા ગુનેગારો તેમજ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ, જુગારીયાઓ તેમજ અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શ્રી K R Sisodia, police inspector, LCB, VADODARA ગ્રામ્ય નાઓ દ્વારા ગેરકાયદેસર પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ ન ચાલે તે અર્થે ઓપરેશન પરાક્રમ અંતર્ગત વધુમાં વધુ વિદેશી દારૂના કેસો શોધી કાઢવા તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ. જે અંતર્ગત આજરોજ વહેલી સવારથી એલસીબીની ટીમ ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહીની કામગીરીમાં હતા. દરમિયાન એલસીબી ટીમના પોલીસ કર્મચારીઓને સંયુક્તપણે બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે દારૂ ભરેલ ગાડી ડભોઈ થઈને કારવણ થઈને VADODARA તરફ આંતરડિયા રસ્તે જનાર છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબીની ટીમે ડભોઈ પોસ્ટની હદના કાયાવરોહણ ખાનપુર ચોકડી ખાતે રોડ ઉપરથી બાતમી હકીકતવાળી ગાડીની વોચમાં હતા. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને ઊભી રાખવાનો ઇશારો કરતા ગાડીનો ચાલક પોલીસને દૂરથી જોઈને ગાડીને સાઈડમાં મૂકી નાસી ગયેલ હતો અને ગાડીમાં ડ્રાઈવરની બાજુમાં બેસેલ ઈસમને એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. જે પકડાયેલ ઈસમનું નામઠામ પૂછતા દિનેશભાઈ તેલિયાભાઈ ભીલ, રહે બોરછાપાઠા, સિંબોડા ફળિયું, તાલુકા કવાડ, જિલ્લો છોટાઉદેપુરનું જણાતા તેને સાથે રાખીને ગાડીમાં તપાસ કામગીરી કરતા ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ હતો. જેની ગણતરી કરતા વિદેશી દારૂની બોટલો નંગ 1071, કિંમત રૂપિયા 2,90,090 તથા મોબાઈલ ફોન 2, કિંમત 10,000 તથા ગાડી 1, કિંમત 3 લાખ મળી કુલ 6,90,000નો કુલ મુદ્દામાલ કબજે કરી નાસી જનાર ઈસમનું નામઠામ પૂછતા અરવિંદભાઈ કમસિંગભાઈ ભીલ, રહે બોરચાપડા, સિંબોડા ફળિયું, તાલુકો કવાડ, જિલ્લો છોટાઉદેપુર હોવાનું જણાવતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલ તેમજ નાસી જનાર બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ડભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.